જેને બીજા ઘણા શોખ છે જે કોઈને ખબર જ નથી, એટલે જે બીજું કરો છો એ તમે છો, એમાં એ મજા આવી ગઈ એટલે બીજું કરવા માંડ્યા.
દાદા, તમારે નવલકથામાં સ્ત્રી પાત્રોનું વધારે પ્રભુત્વ હોય એનું કારણ?
આજે આ લોકોએ કીધું ને કે બહેનો વધારે ભજનો સાંભળ્યા છે ને તમે લોકોએ, આપણા પુરુષના ભજનો છે, તમે સાંભળજો, અને બહેનોએ લખેલા ભજન છે. રૂપા સતી, તોરલ દે, ગંગા સતી. ગંગા સતી કહે છે કે બી બે પાડી દઉં નોખી વાત કે ને, એટલી તાકાત કોઈ પુરુષના ભજનમાં નથી.
હા,
તારી બેડલીને બુડવા નહીં દેવું એવું કોઈ પુરુષે કીધું નથી.
ક્યાં બાત.
તને નહીં, તને મારી એ તાકાત છે કે હું તને તારી રસોઈ રૂપા દે કે તને પંચમહાભૂતથી જુદે જગાડું. તો એ કોઈ પુરુષ ભજનમાં એવું આવતું જ નથી. પુરુષ ભજનમાં કેમ રહેવું, શું કરવું, વૈષ્ણવજન કેવા હોય, આ
ઇન શોર્ટ ઉપદેશો જ છે એમાં ખાલી.
અથવા હા, યસ, કારણ કે ઓથોરિટી આપણે એ જ કરવા જન્મ્યા છીએ પુરુષો, તો કે આપણે તો બધાને કહેવાનું જ હોય આમ કરો, પણ જે મેનેજ કરે અને અનુભવો બી એવા છે મને કે દાખલા તરીકે રતુભા રાયજાદા, તમે નામ સાંભળ્યું હશે, ઓળખતા હશો, એ મારા મિત્ર.
ઇન શોર્ટ ઉપદેશો જ છે એમાં.
એટલે મેં ગીરમાં જ્યારે ભાડે રહેવાનું હતું નોવેલ લખવા માટે, ત્યારે એને કીધું હતું કે મારે મકાન જોઈએ છે. એ બધું એમણે ભેગા આવીને ગોઠવી દીધું, ગેસ લઈ આવ્યો, આ કર્યું, તે કર્યું. એને ઘરે ત્યાં સુધી અમે કહેતો જ રહ્યા હતા 2-3 દિવસ. પછી જે દિવસે જવાનું હતું તે દિવસે અમારી ગાડીમાં મકાઈનો લોટ, જુવારનો લોટ અને શાકના 2 રીંગણ ત્રણ, થોડું તેલ, થોડીક દાળ ભાત એ ભાભીએ મૂક્યું કે આ તમને જરૂર પડશે જતા આવે. આ રેતુબેન ખ્યાલ નતો આવે. પુરુષોને એ અમુક કેરિંગ નેચર જ નથી, એ જે તાકાત છે સ્ત્રીઓમાં. અમારા પરણેલા છે ને ખબર હશે તમારા ઘર કેમ છે આપણે, તો પછી હું કામ પૂછો છો?
મહાભારતમાં શર્મા નામની કૂતરીની વાત આવે છે. મહાભારતમાં શરૂઆત જ ત્યાંથી થાય છે. એ પણ માણસની બોલી બોલે છે. તો આપની શર્મા સારમેય ક્યાંક.
હા, એટલે અથરાપીમાં શું છે કે મને દાખલા તરીકે, અને હું તમારી સાથે આટલો સરળતાથી વાત કરું છું આમ તેમ, હવે તમે એમ ધ્રુવભાઈ તો આપણા જ છે, તો હું ત્યારે કહું ભાઈ આપણા નહીં, ધ્રુવભાઈ ધ્રુવભાઈ છે, તમે તમે. એટલે મારે બધે જ આવું છું. હું શરૂઆત મેં મંદિરમાં કામ કરવાથી કરેલી, મંદિરમાં છોકરાઓને વાર્તા કહેતો, એટલે મારા જે બધાને કોકનો ઓળખે કે આપણા મંદિરના જ છે, એટલે મેં ત્યાં પણ કામ કરવાનું બંધ કર્યું. આ ખોટું, ક્યાંય બંધાવું નથી, કોઈ સાથે એટેચ નથી રહેવું, મુક્ત રહેવું છે, એ મોટી શરત છે.
બંધ.
અને એવું કૂતરો જ કરી શકે, માણસ કરી શકે.
વાહ વાહ.
એક કલાકીય પ્રશ્ન છે કે જ્યારે વાર્તા પ્લોટ તમારી પાસે આવે છે કોઈ વાત લખવા, તો તમને સાહિત્યની વિધા વિશે પહેલા સમજ આવે છે કે બસ લખવાનું?
ના, હું તો લખવા સાહિત્યની વિધા વિશે હજી મને સમજ નથી.
આપને જ્યારે વિચાર?
સાહિત્ય પરિષદમાં લગભગ 5એક વર્ષ પહેલાં મારી પર રઘુવીરભાઈ મને અહીં કહેલું કે આ વખતે તમે નવલકથા વિભાગના અધ્યક્ષ થશો અને અધ્યક્ષીય વક્તવ્ય આપજો. એટલે મેં કીધું, રઘુવીરભાઈ, મને નવલકથા શું છે ખબર નથી, એના સ્વરૂપો શું છે એ ખબર નથી અને મારાથી આ ન થાય. તો તે તો ત્યાંથી તો કે ના ના, તમે આવો જ છો, એમ કરીને વાત પૂરી થઈ ગઈ. એટલે હું તો કોઈ ના પાડી છે, નહીં આવે. ત્યાં તો રતિલાલ બોરીસાગર કાકા છે, એનો કાગળ આવ્યો, રઘુભાઈ છે આપણી પાસે, કે તમને આ તારીખે આવજો ને આ તારીખે આમ છે, તમે આના અધ્યક્ષ થશો.
હા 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 હા,
એટલે મેં કહ્યું, રતિભાઈ, જે કારણે હું તબીબી પ્રેક્ટિસ ના કરી શકું એ કારણે હું આ પણ ના કરી શકું, જો કરું તો મને જેલમાં મૂકો, કારણ કે મારો કોઈ અભ્યાસ જ નથી, એટલે મને એવું ખબર જ નથી પડતી.
વાહ. એટલે આપણે પ્રસ્તાવનામાં લખ્યું છે કે આને નવલકથા સમુદ્રાંતિકેને પ્રસ્તાવના.
એટલે
એટલે કોઈ દાખલા તરીકે નવલકથા લખવા ધારે તો આપ એને શું વાત કરો?
કાંઈ નહીં, લખવા માંડો નવલકથા થશે એમ તો
પણ
અમે
નવલકથા.
એટલે તમે લખવા તો માંડો, પણ
માર્ગદર્શન
હા
નવલકથામાં કેમ એક એકરૂપતા હોય, એક સાંકળ હોય, તમે દોરાતા જાઓ. જ્યારે લખવાની શરૂઆત કરો ને એ લેખક પોતે તૂટતો જાય, એટલે આમ શું કરવું
હા હા, એટલે એમાં એવું થાય છે, એટલે સમુદાય કે લખવી હતી
ત્યારે આવો આમ પ્રકરણ કે એવું કઈ
આગળ, કન્ફ્યુઝ થઈ જાય રસ્તો.
ના, એ ઓટોમેટિક થાય છે, ઓટોમેટિક થાય છે.
ડિસાઈડ કરેલું હોય કે એટલા પ્રકરણમાં
હું લખતો હોઉં ને, ધારો કે નેરેશન, મને એમ થાય કે આ લાંબુ નેરેશન થયું, હવે વાંચવાનો કંટાળો આવશે. મને પોતાને લખવાનો કંટાળો આવે કે આ એક ધારો આખું પાનું મેં વર્ણન જ લખ્યા છે, હવે ડાયલોગ આવવો જોઈએ, એટલે હું એમાં ફકરા કાઢીને ડાયલોગ મૂકું, એવું કરું. એટલે ડાયલોગ, ઘટના બનવું, બનાવ બનવો જોઈએ, આ બનવો જોઈએ, એટલે મારી ક્યુરિયોસિટી જળવાય, તમારે વાચકની, એટલે હું વાચક બની જાઉં છું.
અને લખાણની પણ એક કન્સિસ્ટન્સી હોવી જોઈએ કે મારે રોજ લખવું જોઈએ.
હા,
એક નવલકથા છે, હું ધારો કે આજે લખું છું અને પછી મને લખવાનું મન નથી થતું તો કંઈ સૂઝતું નથી ને હું એકાદ મહિના પછી ઉપાડું તો અસર એની.
ના ના ના, હા હા, 5 વર્ષે લખો ને કોઈ ચાલે,
તમે
કાંઈ ન થાય, કારણ કે તમે જેવા લખવા બેસો એટલે એ માહોલ તમારે આવી જ જાય.
આપની બધી જ વાંચી છે એમ જ કહીશ, પણ એમાં લવલી લાઈફમાં આપ શું અભિપ્રાય કરવા લાગો છો એ મને નથી.
શું Lovely?
Lovely life, lovely Pan house,
Lovely Pan House.
Lovely Pan house.
Lovely
Lovely
lovely Pan.
Pan House.
Pan મને કહેવામાં આવ્યું હતું કે તમે આ એક નવલકથા લખો, અને એને માટે મને પૈસા આપવામાં આવ્યા હતા. એટલે અકાદમીએ એક પ્રોજેક્ટ કરેલો, એમાં રાઇટર એટ રેસિડેન્સ એવું એક પૈસા એ લોકો આપે છે. અને એમાં એટલે પછી મારે તો શું કરવાનું, એટલે વાર્તા લખો એ લખાવે ને તો વાર્તા લખાવે, પણ
હા, કારણ કે મને એટલે ભીષ્મ ક્યાંક આપની
ટૂંકમાં અંદરનો
એમ તમે કહેવા માંગો?
હા હા, એટલે મેળે થતું
ભીષ્મ ક્યાંક આપની નજીક હોય એવું પ્રતિશ્રુતિ વાંચતા વાંચતા ક્યાંક લાગ્યું હોય તો આપને વધારે ખેંચાણ?
એ ઊંધું ઊંધું વિચારવાની ટેવ. મારી મોટાભાગની નોવેલો ઊંધું વિચારવાની ટેવમાંથી આવેલી. અમે નાના હતા ને એટલે જાફરાબાદમાં, ત્યારે મારા એક શિક્ષકે એવું કહેલું કે તમે બહાર નીકળો ને એટલે બોર્ડ વાંચવાનું, એ તમારા અક્ષરો ઓળખતા શીખો. હજી તો પેલી બીજીમાં. એટલે મેં ને મારા ભાઈબંધે શું કરેલું કે બોર્ડ વાંચવાનું, એ વાંચે ને એનું મારે ઊંધું બોલવાનું.
હમ હમ.
એટલે શું તરત જ એના જો બને વાત બને, હું ઊંધું ઊંધું કરું, માતૃકૃપા એમ લખ્યું છે એક બહુ વધારે કે મકાન ઉપર માતૃકૃપા અથવા તો માની કૃપા, તો હું તરત કહું કૃપાની માં, તો થાય છે ને એનો અર્થ નીકળે છે. ક્યાંક લખ્યા ને એમ કે સિંહ છાપ બીડી લખ્યું તો બીડી છાપતી નથી થતી. એ જે અમે માર્ક મળે ના મળે એમ રમતા, એમાં મને ઊંધું વિચારવાની એટલી ટેવ પડી ગઈ છે, તમે જે કંઈ બોલો ને એનું મને તરત જ ઊંધો મગજમાં આવે છે. એટલે ભીષ્મના બધા એટલા બધા વખાણ કરે. દ્રૌપદીનું એવું જ છે, દ્રૌપદીની વાર્તા લખી છે ને.
એમનું બાળપણ તમે જ પહેલી વાર આમ ટૂંકમાં વ્યવસ્થિત રીતે મજા આવે એમ એનું બાળપણ, કારણ કે એને વયોવૃદ્ધ જોયા હશે બધાએ, પણ એનું બાળપણ અને આ તમે જે ઊંધું વિચારવાની વાત,
હા, એટલે કે ભીષ્મ આટલા મહાન છે, એટલા મહાન છે, પણ એને કંઈ પ્રોબ્લેમ થયો જ નહીં હોય. પછી ખબર પડે કે આપણે જ્યારે વાંચ્યું મહાભારત ખોલીને કે આ માણસ જિંદગીભર પરણવાની નથી એવું પ્રતિજ્ઞા લે છે, એણે કન્યાઓ શોધવા સિવાય કંઈ કામ જ નથી કર્યું. એ માદ્રીને ઉઠાયા, કુંતીને ઘરે જાય, અને ઘરે જાય એટલે અપમાન થયું છે દરેક જગ્યાએ. ભીષ્મને કોઈ કાંઈ કહી ન શકે, જે એની સામે ઊભો ના રહી શકે એ માણસ એને કહે છે હું તમે દોડ્યા આવ્યા છો કન્યા માગવા, શરમ નથી આવતી? આવી રીતે
હાથ બાર મુકાણા.
આટલું બધું સહન પોતાના છોકરાઓ માટે એણે કર્યું અને કર્યું શું? પ્રતિજ્ઞા. હવે કૃષ્ણ અને ભીષ્મ તમે જુઓ તો આ આઠમું સંતાન છે, ભીષ્મ પણ આઠમું સંતાન.
હમ.
કૃષ્ણના આગળના 7 સંતાનો મરી ગયા છે, આના આગળના 7 સંતાનો મરી ગયા. પેલો બી અવતાર છે, આ બી અવતાર. કૃષ્ણ કહે છે હું માણસ તરીકે રહ્યો માટે મને આ પ્રોબ્લેમ નથી થયા, અને તમે દેવ તરીકે જ રહ્યા, તમારે માણસ થવું જ નથી, તમે નેચરલી રહી જ ના શક્યા માણસ રહે એમ. તમે તો પ્રતિજ્ઞા કરીને આમ કર્યું, મારે દેવતામાંથી નીચે જ આવવું નથી, એટલે તમે હેરાન થયા. મને કાંઈ નથી, હું રોજ પ્રતિજ્ઞા લઉં છું, રોજ તોડું. કૃષ્ણ એવું કહે છે એને.
એટલે પ્રતિશ્રુતિમાં છેલ્લે આપ વાક્ય ફકરા એવો રાખો છો કે હવે કૃષ્ણની નજરે જાણે કે આપ શરૂઆત કરવાના હો ભવિષ્યમાં એવું લાગે છે. તો શું ખરેખર આપ કૃષ્ણના, કારણ કે દ્રૌપદીના નજરે તમે આખું મહાભારત કીધું અગ્નિકન્યામાં, પછી પ્રતિશ્રુતિમાં ભીષ્મની નજરે મહાભારત કીધું, હવે કૃષ્ણની નજરે મહાભારત આવશે?
ના, કૃષ્ણની નજરે બહુ અઘરું, બહુ અઘરું, હા બહુ અઘરું. આ દ્રૌપદી ના, કૃષ્ણની નજરે તો બહુ અઘરું છે. દ્રૌપદી આવી રીતે ઊંધું વિચારવામાં જ લખાયેલી. અમે બાણે જ હતા, કેમ્પ કરેલો અને આમ ચાલતા, એ વખતે ગીરમાં ચાલતા જવાતા, તો બાણે જ અમે હતા. તો ઓલા મહારાજે કીધું કે અહીંયા એમ કે દ્રૌપદીને તરસ લાગી તો તીર મારીને અર્જુને પાણી કાઢી દીધું. એટલે પથ્થરમાંથી પાણી નીકળે છે આ બાણગંગા. એટલે બધા એકદમ ખુશ ખુશ કે ઓહો અર્જુન કેવો બાણા હોય આમ. એટલે આમાં અર્જુનની વાત જ નથી, ઊંધું વિચારો કે જે સ્ત્રીને તરસ લાગે એને ત્યાં ને ત્યાં પાણી અર્જુન જેવા એ કાઢી આપવું પડે, એ સ્ત્રી કેટલી જબરદસ્ત.
વાહ વાહ
વાત તો એની છે. બાકી ગીરમાં પેલું ડોલ લઈને ગયો હોત તો 5 જગ્યાએ પાણી મળે. પણ પેલી કે મારે અહીં પાણી પીવું છે એટલે અહીં જ કાઢી આપવું, એની અસર કેટલી મોટી. એટલે દ્રૌપદી લખાણી છે.
સર, મેં
દાદા, આ આકુપાર, ધાડ એ બધા છે એ નાટ્ય સ્વરૂપમાં આવ્યા તો તયે તમને તમે જે વિચાર્યું હતું એ જ સામે પ્રસ્તુત થાય છે એવું લાગે કે થોડું ઘણું કાટછાટ થયેલું,
હા,
રેવામાં પણ એવું.
કાંઈ અલગ?
જો એક ક્રિએટર હોય, એક એટલે સર્જક તમે કહો છો, તો એ બીજા સર્જકના સર્જનને વચ્ચે નડે અથવા તો તમે આમ ન કરો એવું કે, તો એ શક્ય જ નથી. તો એની સર્જકતા જ નાખવા ત્યાં મટી જાય ને સર્જક, પછી તો ટીચર થઈ જાય ને
હમ
વાહ વાહ
તરત હું શિક્ષક બની જાઉં કે તું જે કંઈક કરતો હો તો ઓકે, ભલે મારા કામ પરથી તું કરે છે, પણ કર ને ભાઈ.
હમ હમ
એટલે એમાં મારો કોઈ અધિકાર જ નથી. જ્યારે હું લખતો હતો ત્યારે તું મને કહેવા આવ્યો હતો કે તમે આમ લખો, તો તું નાટક બનાવો તો હું શું કામ કહેવા આવ્યો?
હા, બરોબર.
એટલે મને કંઈ થતું નથી.
<laughs>
પણ એ લોકોએ બહુ જ સરસ રીતે કર્યું છે, રેવામાં એટલું કર્યું છે અને નાટકમાં બી એવું કર્યું.
હા
એટલે આ બધું જે છે ને કે હું મારા એક અક્ષરનો ફેરફાર ના કરવા દઉં, એ બધા ખોટા મિથ્યા છે.
હા.
એવું હોય જ નહીં, નહીં તો ક્રિએશન થાય જ,
<laughs>
વાહ.
બધું અટકી જાય આખું તંત્ર.
તો એમ નહીં, આપણે વાર્તા લખી અને કોઈ સામયિકને કે એને મોકલાવીએ છીએ તો સામયિક છાપાવાળા કે સામયિકવાળા એમને કહે છે કે ભાઈ આ અહીંયા હવે સમાતું નથી, આને કાપી નાખશે, તો એમાં સર્જકતાની સર્જનાત્મકતા નથી કપાતી?
હા, એ ન થવા દેવાય, એ ન થવા દેવાય. અને એમ તો મને દાખલા તરીકે હું નવલકથા સમુદ્રાંતિકે લખીને મોકલી ત્યારે અમારા પ્રકાશકે કહ્યું કે 4 પાના ખૂટે છે, થોડુંક લખી દો ને. મેં કીધું ના, એ ધંધા નહીં થાય.
ક્યાં બાત, ક્યાં બાત.
છાપવી હોય તો છાપ, ન છાપવી હોય તો મને પાછી મોકલ. પણ એમ તમે કહો કે 4 પાના ખૂટે છે, એને પેલા પેજના મેળ બેસાડવાનો હોય ને, એટલે કે 2 પાના કોરા રહે છે,
હા.
બાઇડિંગના બે.
નાખી આપો. મેં કીધું ના. એટલે એ તો છે જ, પણ એ નોવેલ વાંચીને તમને કંઈક નોવેલ આવી તો એ ક્રિએશન તમારું છે. ફિલ્મ બનાવો તો તમે બનાવો, નાટક બનાવો તો તમે બનાવો છો, એમાં મારે એ તમારું સર્જન છે, એ આખી વસ્તુ જ જુદી.
વિઝ્યુઅલ.
દાદા, હું છે ને અમુક વખત શોર્ટ સ્ટોરીઝ લખતો હોઉં છું, એટલે લખવા બેસું ને ત્યારે એવું થાય કે મનમાં જે વિચાર્યું હોય અને પછી જ્યારે કલમ ઉપડે અને પછી જ્યારે આખું લખાય ત્યારે કંઈક અલગ જ લખાયું હોય.
એ બીજું જ લખાય, અલગ જ. તો એ બધાને એમ થાય.
એટલે
ભલે મારે રાત્રે મેં લખી નાખ્યું, હું સવારે આ લખીશ, આ લખીશ, ડાયલોગ કાગળમાં નોંધીએ રાખ્યા હોય, પણ સવારે જેવું કમ્પ્યુટર પર ચાલુ કરું એટલે આખું પેલું બાજુમાં રહી જાય અને એ તો ક્યાંય એની વાતની વાત જ જુદી ચાલે.
વાત થઈ જાય.
દાદા, આપનો લખવાનો ટાઈમ કયો?
કોઈ પણ નવરાત્રીમાં વધારે આ બધું ઘર ખાલી હોય ને બધા ગેમ રમતા હોય ને, આપણે વધારે.
તમે લખો ત્યારે શરૂઆતથી અંત તમારા મગજમાં હોય કે જેમ લખાતું જાય એમ સ્ટોરી આગળ વધે?
ના, એટલે પહેલો ડાયલોગ પહેલા આવી જાય ને છેલ્લે શું કરવું છે બે વસ્તુ આવી જાય, પછી વચ્ચેનો
હા,
અચ્છા, પછી રમવાનું એમ ને?
પછી એમાં આગળ, અને પછી પાત્રો જોર પકડી લે ને પછી તમે પાત્રોની
તમે હાથમાં ના હોય, પાત્રના હાથમાં.
તમે નીકળી જાઓ.
પોતાની મેળે આગળ ચાલે, પછી આપણે કાંઈ ન કરીએ, કંટ્રોલ બહાર ગયો.
પછી હું લખતો નથી, લખાઈ જાય છે.
તો કેટલા વિવેચકો એવું કહે છે કે ભાઈ કોઈ એવી વાર્તા હોય અને એમાં પાત્રો બળુકા થઈ જાય, તેમ કહે છે કે ભાઈ આ લેખક અહીંયા નબળો પડે છે કે એના પાત્રોને પોતાના કંટ્રોલમાં નથી રાખી શકતો, એટલે એનો અંત આવો આવ્યો છે.
વિવેચકો માટે આપણે લખીએ.
આપણી મોજ માટે.
આપણી મોજ માટે નહીં સાહેબ, આ એ ખોટું છે. એ બધા કહે ને કે હું મારી મોજ માટે મોજ માટે નથી લખતું ભાઈ, તમને પૂછ્યું બીજાને તરત બતાવવું છે તમારે.
એ વાત ખોટી.
વાહ, ક્યાં બાત.
સાચી વાત છે.
એટલે ખોટું છે આ બધું.
સર, મેં જેટલી વાંચી છે, તિમિરપંથીમાં ભાવનગરના આડોડિયાવાસથી જેસલમેરના રણ સુધી છે, પછી સમુદ્રાંતિકેમાં દરિયો છે, તત્વમસીમાં ગીર છે, તો કચ્છના પરિવેશ વિશે કોઈ?
મને હતું કે હું નહીં મળે નહીં, પણ આજે સુષમાએ વાત કરી ને એટલે જવું પડે એવું છે, અઘરું છે યાર આ તો.
<laughs> તો કચ્છના પરિવેશમાં અમને કઈ મળે તમારા તરફથી તો વધારે ગમશે.
હા, તો તમે કચ્છમાં મને કંઈક રહેવા ખાવાનું કરી આપો.
ચોક્કસ સર, ચોક્કસ.
એક મિનિટ, ભાઈ બોલ્યા ને બરોબર, કચ્છની વાત કરી, તમે એમ કીધું કે આજે વાત થઈ તો મને સ્ફુર્યું છે, બરોબર. એટલે તમે આ રહેવા જમવાનું કઈ બોલ્યા ને એ પેલા મારા મનમાં એવું ઘડાણું કે દાદાને પહેલી વખત કચ્છમાં લઈને હું જાઉં.
સારું સારું.
બરોબર, સાથે
ચાલો, ડન.
ચોમાસા ચોમાસા પછી વાત.
અને રહેવા જમવાનું બધું મારું.
સર, ખરેખર કચ્છમાં આવો, અમે લોકો કચ્છના છીએ.
એમ
અમે ભુજ કચ્છથી જ આવેલા છીએ, એટલે કચ્છ આવવા જેવું છે ને લખવા જેવું છે કચ્છ ઉપર એકવાર. ખરેખર.
દાદા, નવલકથાઓની જ વધારે વાત થઈ છે, પણ તમે જે અત્યારે અહીંયા જે તમે મીડિયા ટ્રાન્સફર વખતે તમારો જે મિજાજ બતાવ્યો કે ભાઈ નાટક બનાવે તો એ બનાવે, બરાબર, એમ ગાય એના ગીત, બરાબર, આ તમારા સંગ્રહનું જ નામ છે અને કદાચ તમારો મિજાજ છે કે જે ગાય એના ગીત. તો તમારી એવી કઈ કાવ્ય રચના છે જે તમને સૌથી વધુ પ્રિય છે?
વાદળ વાળું.
ચાલને વાદળ.
એમાં મજા આવે છે ગાવાની અને જલસા થાય.
એકવાર તમારા
સાંભળવી છે.
એની સ્ટોરી તો ખબર છે જ પાછળની.
ના, સ્ટોરી
ના.
એટલે હું પિંડવળ નામનું ગામ છે, ત્યાં છોકરાઓની સાથે રહેતો ને આદિવાસીઓને, અને ત્યાં છોકરાઓને અમે બોલે નહીં, આદિવાસી છોકરાઓની ભાષાના પ્રોબ્લેમ એટલે બહુ શરમાય, એટલે પરાણે અમે ઊભા કરીએ અને કોઈ બેસી જાય. એટલે અમે નિયમ રમત રાખી કે ચલો આજે એમ કે તારે વાઘ બનવાનું, આવતીકાલે કહેવાનું ગઈકાલે હું વાઘ બન્યો હતો પ્રાર્થનામાં. એમ બધાના વારા આવતા જાય. બધાના વારા પત્યા પછી મારો વારો આવ્યો, મેં કીધું હવે હું શું બનું બોલો છોકરાઓ? તો કે દાદા તું વાદળ બની જા. એટલે તું જ કે લોકોને ભાઈ તમે શબ્દ છે જ નહીં, આને ખબર છે, તું જ કે છે ને બધા.
હા હા હા.
તો એમાં ચાલને વાદળ થઈએ અને જોઈએ કે ક્યાંક થાય છે ધોધમ ધોધ જેવું કંઈ આપણા વિશે.
આમાં સ્વિચ દબાઈ ગઈ છે, ચાલશે ને?
આપણામાં કોઈ હળ જોડે કે કોઈ બે જણા જાય બીજાતા, ખેતરો ભણી જાય બીજાતા વાવણી નીચે. ચાલને વાદળ થઈએ અને જોઈએ કે ક્યાંક થાય છે ધોધમ ધોધ જેવું કંઈ આપણા વિશે. આપણે તો આકાશ ભરીને આવવું અને છલકી જાવું એવડું અને વન. નાગડાના તા છોકરાને જોઈ થાય તો આખા ગામને એની જેમ નવાનું મન હોય એવું તો થાય ગણીને આપણે તો બસ વર્ષે જાવું ગામને માથે સીમને માથે ઉગમણી આથમણી દિશે. ચાલને વાદળ થઈએ અને જોઈએ કે ક્યાંક થાય છે ધોધમ ધોધ જેવું કંઈ આપણા વિશે. સાવ ધોળા કે સાવ કાળા જેમ ચાહીએ એવા ફૂલ ગુલાબી રંગની રે લમખેલ. આપણી મોજે આપણા ચિત્તર કાઢીએ હું આખું મળે જેની તૂટે જેલ. આપણે તો બસ આપણામાંથી નીકળી જાવું ઝરમરીને કોઈ અજાણી જાકર ગેલી પાંદડી વિશે. ચાલને વાદળ થઈએ અને જોઈએ કે ક્યાંક થાય છે
વાહ વાહ.
અડધો કલાક જોતો છું.
સાહેબ, એ ના કરાય પણ સાહેબ, ફિલ્મો બનાવીએ તો કોઈ આપણે કઈ આમ આર્થિક આપ્યું કઈ ફિલ્મો બનાવીએ તો કોઈ
હા હા, શું
પૈસા કઈ આપ્યા આપણે?
પુરસ્કાર.
હા,
એટલા અંદાજે?
એ તો એ
જાણવા માટે ખબર નહીં પડે એવો જવાબ છે. એના બજેટનો એક ટકો.
એટલે કરાર એવો કર્યો હતો કે એનું બજેટનો 1% અથવા તો અમુક રૂપિયા એથી એમ કે બેમાંથી જે વધારે હોય છે. એટલે મેં અમુક રૂપિયા લીધા, વધારે હોય છે ન લીધું. હવે જવા દો, તમે આટલું સરસ બનાવ્યું.
ના પૂછાય.
ગુજરાતી ફિલ્મ બનતી હોય તો પૈસા ગૌણ હોય, હોય તો ખરા જ. ના ના હોય તો
કોમર્સના સ્ટુડન્ટ લાગે છે.
દરેક પ્રકાશક રોયલ્ટી બી આપે.
ઇકોનોમિક્સ ભણાવે છે.
ઇકોનોમિક્સ હે ને?
અને હવે
છેલ્લા 2-3 પ્રશ્નો પૂછીશ.
હા, એ તો હા.
આપનો પ્રિય ગુજરાતી લેખક કોણ કે જેને તમને આજે પણ વાંચવા ગમે?
રવ દેસાઈ, પછી કનૈયાલાલ મુનશી, રઘુવીરભાઈ બહુ સરસ લખે છે.
વાહ.
પછી ત્યાર પેલી અમૃતા બહુ મને ગમે છે. પછી દિનેશ અંતાણી, બધા લગભગ બહુ સરસ.
આપને એમ કહેવામાં આવ્યું હોય કે આ નોટબંધીની જેમ બુકબંધી પણ થઈ હોય અને એમ કહેવામાં આવ્યું હોય કે ભાઈ દરેક લેખકે પોતાની એક જ બુક છે એ રીપ્રિન્ટ કરી શકાય, તો તમે આપની બુકમાંથી કઈ બુક રીપ્રિન્ટ કરો?
હમ હમ હું ના પાડું કે મારે એ નથી કરવી, મારે કઈ થોડું કે મારે શું કામ બંધ કરવું?
અને કોઈ એક પુસ્તક તમારે રાખવાનું કહે કે આખા ગુજરાતી સાહિત્યમાંથી કોઈ એક જ પુસ્તક લઈ અને આપણે રાખવાનું છે તો કયું રાખવું?
એ તો ખબર નથી હો. ગુજરાતી સાહિત્યમાં એટલું વાંચ્યું નહીં, પણ હું એક ચૌરંગી નામનું અનુવાદ છે બંગાળી વાર્તાનો, એ રાખું.
તો આપના વાંચનમાં બીજા કયા કયા પુસ્તકો કે જે લખનાર વ્યક્તિ હોય એ વાંચવા જોઈએ? મીન્સ કે જે નવો અમારા જેવો વ્યક્તિ હોય
બધું જ વાંચું, બધું વાંચું. અત્યારે તો મોડર્ન તો બહુ બધું. હવે હું તમને 80ની સાલનું વાંચવાનું કહું એનો કંઈ અર્થ નથી.
નહીં, એટલે
અત્યારે જે જે બને ઘટનાઓ બને એને વાંચીને લખવાનું, એટલે વાંચો ખૂબ જ, તમારું શબ્દ ભંડોળ બધે આ બધે, પણ વાંચીને નહીં લખતા, અનુભવીને લખો. તમને જે પરસે છે એની વાત લખજો, તમે ખાલી પેલું ના કરો.
વાહ.
તમને જે એ જો કીધું ને, જેટલી પીડા વધારે એટલું આપણે યુરોપનું સાહિત્ય એટલું કેમ વધારે ઊંચું, બંગાળનું સાહિત્ય કેમ આટલું બધું ઊંચું છે કે ત્યાં જેટલી પીડા છે એટલી ગુજરાતમાં પીડા જ નથી. ગુજરાતમાં લખાય કેવી રીતે?
હમ.
દાદા, તમારો શોખ કયા?
હે, આમ બેઠા બેઠા ગપ્પા મારવાના, જલસા કરવાનો યાર, શું કરવાનું?
શોખ ફ્રી ટાઈમમાં શું કરો?
છોકરાઓને મળવાનું, યુવાનોની સાથે રખડવાનું, બાળકો સાથે વાર્તા કરવાની, એવું કોઈ પરમનન્ટ કોઈ શોખ.
તમને ક્યારે ગુસ્સો આવે?
હા, હવે
અત્યારે જ આવે પણ શું કેવું?
રિએક્શન કેવું હોય? રિએક્શન કેવું હોય?
એ તો હવે કેમ ખબર પડે ક્યારે શેના પર ગુસ્સો આવે, એના પર મારામારી થઈ જાય એવું.
દાદા, તમે જે રેવામાં લખી છે તો એ રેવામાં તમે જે લખ્યું છે એ જ ને ઇમ્પ્લિમેન્ટ થયું છે પૂરેપૂરું એવું?
છેલ્લો
સારા.
એટલે તમને એવું લાગે છે, તમને સંતોષ છે?
સારા સારા.
એ તો પેપર ફૂટી જાય એવું છે.
અમે આપ પણ નચિકેતા પ્રકલ્પ એવો ચલાવો છો એવો અમને ખ્યાલ છે. અમે બી નચિકેતા નામે એક પ્રકલ્પ અને આમાં બાળકોએ લખેલી બાળ વાર્તાની અને એમાં એક યુનિક બાબત એ છે કે આ સાતમા ધોરણની છોકરા કે છોકરીએ વાર્તા લખી હશે અને આ ચિત્ર પણ 6, 7, 8માં એક છોકરાએ દોરેલું છે, દ્રષ્ટાંત ચિત્ર કે આ વાર્તાના અનુરૂપ છે.
અરે વાહ વાહ. જો આ જબરું કામ છે. ઓહો.
અમે
આ મોટું ક્રિએટિવ કામ
અને કોઈ પબ્લિશર ન મળ્યા તો જાહેરાતો લઈને થાય છે.
બહુ સરસ, બહુ સરસ.
અમે એક કમિટમેન્ટ કર્યું હતું બાળકોને કે તમારું એક પુસ્તક છાપીશું.
બહુ જ સરસ કામ છે.
અને અમે આ બધા જ શિક્ષકો સંકળાયેલા છે.
આવીશું, હું ના આવીશું. હવે એમનું નિમંત્રણ છે એટલે આવવું પડશે ને. અમારે ચોટલી જાલી લઈ આવે એવા. ભૂકાભાઈ કાઢે.
આની સાથે એક એ રાજુભાઈ
લોન્ચિંગ સેરેમની કહી દો.
Launching ceremony.